Visavadar માં તમામ સમાજના લોકો રહે છે, ખાસ કરીને આપ કોળી સમાજમાંથી આવો છો, કોળી સમાજના મતદારોને શું સંદેશ આપશો?
અને ઐતિહાસિક જીત વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયા જીતશે.
સાહેબ, શું કહેશો, વિસાવદર આવ્યા છો, Gopal Italiaના સમર્થનમાં આવ્યા છો, શું
સૌપ્રથમ તો આપના તમામ દર્શક મિત્રોનું આ તકે હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું, આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જે રીતના આપ જોઈ શકો છો કે લાખોની મેદની ગોપાલભાઈ ઇટાલિયાના સમર્થનમાં આજે વિસાવદર ખાતે પહોંચી છે. સાથોસાથ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી એવા અરવિંદ કેજરીવાલ સાહેબ પણ અહીંયા પહોંચવાના છે. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ પણ અહીંયા પહોંચવાના છે. આતિશીજી છે, ગોપાલ રાયજી છે, તમામ રાષ્ટ્રીય નેતાઓ આજે વિસાવદરની જનતા અને સાથે મળીને ગોપાલભાઈ ઇટાલિયા વિધાનસભામાં પહોંચવાના છે.
Visavadar માં તમામ સમાજના લોકો રહે છે, ખાસ કરીને આપ કોળી સમાજમાંથી આવો છો, કોળી સમાજના મતદારોને શું સંદેશ આપશો?
જેમ તમે એમ કીધું કે કોળી સમાજના પણ વિસાવદરની અંદર મતદારો છે, પરંતુ કોળી સમાજ હવે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર થાકી ગયો છે, હારી ગયો છે. જે રીતના કોળી સમાજના યુવાનો હોય, ખેડૂતો હોય, મહિલાઓ હોય, મજૂર વર્ગના લોકો હોય, એમની ઉપર જે ત્રાસ ગુજારવામાં આવે છે, એમની જમીનો હડપવામાં આવે છે, જે રીતના જસદણની અંદર આપણે જોયું કે 93 નિર્દોષ યુવાનો ઉપર 302ની કલમો લગાડવામાં આવી, ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા કરવામાં આવી, ત્યારે આ બધી જ વાતને લઈને કોળી સમાજ ખૂબ જ નારાજ છે અને કોળી સમાજ વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયાના સમર્થનમાં છે.
મોટી સંખ્યામાં સમર્થકો પહોંચ્યા છે, શું કહેશો?
સમગ્ર ગુજરાતના દરેક જિલ્લાઓ, તાલુકા અને ગામે ગામમાંથી લાખો કાર્યકર્તાઓ અને સમર્થકો વિસાવદરની અંદર પહોંચ્યા છે. આ જોઈને એવું લાગે છે કે ગોપાલભાઈ ઇટાલિયા માટેનો પ્રેમ ખૂબ જ બહોળો છે અને 100% વોટમાં કન્વર્ટ થશે અને ઐતિહાસિક જીત વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયા જીતશે.